દેગામ ગ્રુપ સેવા સરકારી મંડળીની 118મા વર્ષની વાર્ષિક સાધારણ સભા મળી. ચીખલી તાલુકામાં દેગામ ગામ ખાતે આવેલી દેગામ ગ્રુપ સેવા સરકારી મંડળીની 118મી વાર્ષિક સાધારણ સભામાં એજન્ડાના તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા. દેગામ ગ્રુપ સેવા સરકારી મંડળીની દેગામ અને સુંથવાડ ગામની 118મી વાર્ષિક સાધારણ સભા દેગામ ખાતે આવેલ પ્રજાપતિ સ્નેહ સંકુલ હોલમાં મંડળીના પ્રમુખ પરિમલભાઈ દેસાઈ, ઉપપ્રમુખ શ્રી જ્યોત્સનાબેન પટેલ, માનદ મંત્રી અશોક કુમાર ગાંધી તેમજ ડિરેક્ટરશ્રીઓ અને સભાસદોની અને આમંત્રિત સભ્ય કિશોરભાઈ હરિભાઈ પટેલ, એપીએમસી માજી પ્રમુખ હર્ષદભાઈ હરિભાઈ પટેલ, સિયાદા પ્રજ્ઞેશભાઈ નાયક ધનોરીની ઉપસ્થિતિમાં મળી હતી. જેમાં એજન્ડાના કામો મંડળીના મંત્રી એરિક ગાંધીએ રજૂ કર્યા હતા, જે તમામ કામો સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યા હતા. મંડળીના સભાસદોની સંખ્યા 918 થઈ છે અને શેર ભંડોળ રૂપિયા 4,53,065 થયેલ છે. આ સાથે સાથે આ મંડળીના શતાબ્દી વર્ષે થયેલ જાહેરાત મુજબ આ વર્ષે મંડળીના સભાસદોને તેમજ મંડળીમાંથી વેચાણ થતી અંબુજા સિમેન્ટ, રાસાયણિક ખાતરની ગુણીનું સૌથી વધુ ખાતર ખરીદનાર તેમજ સૌથી વધુ ડાંગર પુલિંગ કરનારને પ્રોત્સાહન ઇનામની જાહેરાત કરી ઇનામો આપવામાં આવ્યા હતા. સૌથી વધુ ખાતર ખરીદનાર દીપકકુમાર રણછોડભાઈ કુબેર, સૌથી વધુ ડાંગર પુલિંગ કરનાર ધવલકુમાર અમૃતલાલ દેસાઈ, સૌથી વધુ સિમેન્ટ ખરીદનાર સુરેશભાઈ બુધાભાઈ પટેલ કેલસી તેમજ અન્ય પ્રવૃત્તિઓમાં દૈનિક બચત યોજનામાં વધુ રકમ જમા કરાવનાર શારદાબેન શાંતિલાલ ભંડારી તેમજ વધુ શેરડી પાક મેળવનાર રોપાણ ખેડૂત સભાસદ શ્રી મેખલકુમાર દેસાઈ અને લાંબ પાકમાં વધુ શેરડી પકવનાર ખેડૂત સભાસદ શ્રી ધવલકુમાર દેસાઈને પ્રોત્સાહન ઇનામ આપવામાં આવ્યા હતા. વધુમાં દેગામ ગામ ખાતે આવેલ ભીમભાઈ ભગવાનજી દેસાઈ હાઈસ્કૂલમાં અભ્યાસ કરતો ધોરણ 10નો વિદ્યાર્થી કરડેલ સાહિલ જીતુભાઈ અને સુથવાડ ગામે આવેલ વૃંદાવન ઉત્તરી બુનિયાદી વિદ્યાલયમાં ધોરણ 10ની વિદ્યાર્થીની વાજવડિયા સરસ્વતી મિતેશભાઈને ઇનામ વિતરણ કરવામાં આવ્યા. આ કાર્યક્રમનું સંચાલન તથા આભાર વિધિ મંડળીના માનદ મંત્રી શ્રી અશોકભાઈ ગાંધી તેમજ મંડળીના મંત્રી એરિક ગાંધીએ સભા દરમિયાન જરૂરપૂર્વકની માહિતી આપી હતી અને વધુ સારી સેવા આપવા તથા સભાસદો તરફથી વધુ સારા સહકારની અપેક્ષા રાખી સભા સમાપ્ત કરી સરુચિ ભોજન લઈ સભા પૂર્ણ કરવામાં આવી. વિના સહકાર નહીં ઉદ્ધાર તથા સૌનો સાથ, સૌનો સહકાર, સૌનો પ્રયાસના સંકલ્પ સાથે કાર્યક્રમને પૂર્ણ જાહેર કરવામાં આવ્યો. રિપોર્ટર રિઝવાન બહાદુર, ચીખલી.